સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ મુખ્યપણે પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસતા. અહીં ઉપશમ એટલે શું એ તમારો પ્રશ્ન છે. વચનામૃત નવસો તેરમાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે શાતા અશાતાનો ઉદય કે અનુભવ પ્રાપ્ત થવાના મૂળ કારણોને ગવેષતા એવા તે મહત્ પુરુષોને એવી વિલક્ષણ સો આનંદ આશ્ચર્યક વૃત્તિ ઉદ્ભવતી કે શાતા કરતાં અશાતાનો ઉદય સંપ્રાપ્ત થયે અને તેમાં પણ તીવ્રપણે તે ઉદય સંપ્રાપ્ત થયે તેમનું વીર્ય વિશેષપણે જાગૃત થતું, ઉલ્લાસ પામતું અને તે સમયે કલ્યાણકારી અધિકપણે સમજાતું. આગળ બોધ્યું, કેટલાક કારણ વિશેષને યોગે વ્યવહાર દ્રષ્ટિથી ગ્રહણ કરવા યોગ્ય ઔષધ આદિ આત્મમર્યાદામાં રહી ગ્રહણ કરતા, પરંતુ મુખ્યપણે તે પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસતા. ઉપશમ, ઉપ એટલે નજીક અને શમ એટલે શમાવી દેવું. ઉપશમ એટલે ઉદયમાં આવેલા અને ઉદયમાં આવવાના કષાયોને શાંત કરવા. તે કષાય ક્રોધ, માન, માયા કે લોભ ઊભા થાય તેને ન થવા દે તે ઉપશમ કહેવાય. દબાવી દે. શરૂમાં કષાયની મનતા કરે, બળ કરીને દબાવે અને આગળ જતાં પછી જડમૂળથી કાઢી નાખે. ક્ષાયક ભાવે. બૃહદ આલોચનામાં બાવીસમો દોહો છે કે ઉપશમ વિષય કષાયનો સંવર્તિનું યોગ, ક્રિયા જતન વિવેક સે મીટે કર્મ દુઃખ રોગ. ઉપશમ રંગ તરંગ ભર્યો, જ્ઞાન દરિયો ગુરુ મળ્યો, પણ અશુભ યોગે કર્મ રોગે શુદ્ધ હીરો નવ કળ્યો. ખીર નીરના પરે ભિન્ન કીધો, રાગ દ્વેષ કર્યો પરો, ચિરંકાળ જીવો જ્ઞાન દીવો રાજચંદ્ર મયા કરો. પરમ કૃપાળુદેવે મુનિઓને સવન છપ્પનમાં કહ્યું, મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. યથાર્થ ઓળખાણ કરી પાત્ર જેવો ઠરી ગયા. આ કાળમાં પણ ઠરી ગયા છે. પૂજ્ય જૂઠાભાઈ, પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી, પૂજ્ય અંબાલાલભાઈ અને નજીકના ભૂતકાળની વાત આસનભૂત જ્ઞાની પૂજ્ય બ્રહ્મચારીજી કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ. છૂટવાનો આ જ માર્ગ છે. આત્માની તદ્દન નજીક જડ એવા કર્મની વર્ગણાઓ ઠાંસી ઠાંસીને ભરેલી છે. કાજળના કૂપાની જેમ ભાવ કલ્પનાને લઈને, વિભાવને લઈને જીવ વીર્યની સ્ફુરણા દ્વારા પકડાણી તેને તુરત જ પુરુષાર્થપૂર્વક શમાવી દેવી તે ઉપશમ. દૂધનો ઉફાળ આવ્યો, જાણ્યું કે તરત જ ચૂલો બંધ કરી દે. ઉફાળ ઉતાવળે બેસાડી દે તો દૂધ ઢોળાતું અટકે. દૂધ હજુ તો ગરમ છે, અમુક કાળ ગરમ રહેશે, પણ ફરી ઉફાળ કે ઉભરો ન આવવા દે તો ઠરી જાય, આગળ જતાં શાંત થાય. એ અનુભવની વાત છે.
વચનામૃત પાંચસો છમાં બોધ્યું કે આરંભ અને પરિગ્રહનું પ્રવર્તન વિશેષ રહેતું હોય તો વૈરાગ્ય અને ઉપશમ હોય તો પણ તે જતા રહે છે. આરંભ અને પરિગ્રહ એ વૈરાગ્ય અને ઉપશમના કાળ છે. આ પત્રમાં લંબાણપૂર્વક આ અંગે કૃપાળુદેવે સમજ આપી છે. ઉપશમના ફળરૂપે આત્મશુદ્ધિ થતાં ધારેલી સિદ્ધિ હાંસલ થાય છે. શ્રી થાણાંગ સૂત્રમાં વૈરાગ્ય અને ઉપશમના કાળરૂપ આરંભ અને પરિગ્રહનું બળ જણાવી તેથી નિવર્તવા દ્વિભંગી કહી છે. અને મતિજ્ઞાનથી લઈ છેક કેવળ જ્ઞાન સુધીની પ્રાપ્તિ, આરંભ પરિગ્રહનો ત્યાગ અને વૈરાગ્ય અને ઉપશમનું બળવાનપણે આરાધન એ અંગે બોધ્યું છે. અધ્યાત્મમાં આગળ વધતા ઉપશમ શ્રેણી માંડે ત્યારે ચારિત્ર મોહનીય કર્મની એકવીસ પ્રકૃતિઓનો ઉપશમ કરવામાં આવે છે. ઉપશમ આરાધનામાં ક્રોધ, માન, માયા, લોભરૂપ કષાય ક્લેશ શાંત પાડવા માટે તેના પ્રતિપક્ષી ગુણો ક્ષમા, નમ્રતા, સરળતા અને સંતોષ ગુણોની વૃદ્ધિ કરવી એ મુખ્ય બોધ છે. પોતાને જે દોષ વધુ સતાવે છે, જે અવગુણ વધારે નડે છે, તે તે દોષોના પ્રતિપક્ષી ગુણો વિચારી સ્મરણ મંત્ર સહજાત્મ સ્વરૂપ પરમગુરુના જાપમાં મન પરોવવાથી કષાયો મંદ પડે છે. ઉપશમ સમકિત દર્શન સપ્તક અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ અને મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમકિત મોહિની, આ દર્શન સપ્તકના ઉપશમથી થતા જીવના પરિણામને ઉપશમ સમકિત કહે છે. ઉપશમ એટલે શાંત થવું, દબાઈ જવું. જેમ ડોળા પાણીમાં ફટકડી ફેરવવાથી માટી વગેરે કચરો નીચે બેસી જાય અને પાણી ઉપર સ્વચ્છ બની જાય, તેમ મિથ્યાત્વાદિનો ઉદય શાંત થવાથી જીવના પરિણામ વિશુદ્ધ બની જાય છે. પરંતુ જેમ પાણી હલવાથી પાછું ડોળાઈ જાય, તેમ મિથ્યાત્વ અને અનંતાનુબંધીના ઉદયથી જીવના પરિણામ અશુદ્ધ બની જતા સમ્યકત્વનો નાશ થાય છે. ઉપશમ સમકિતની સ્થિતિ જઘન્ય ઉત્કૃષ્ટ અંતર્મુહૂર્તની છે. તે સ્થિતિ પૂરી થતાં ત્યાંથી તે જીવ ક્ષયોપશમ સમકિત પ્રાપ્ત કરે અથવા ત્રીજા મિશ્ર ગુણસ્થાને જાય અથવા તો મિથ્યાત્વમાં ચાલ્યો જાય. ઉપશમ સમ્યકત્વ ક્ષયોપશમ થઈ ક્ષયિક પણ થઈ જાય, કારણ કે ઉપશમમાં જે પ્રકૃતિઓ સત્તામાં છે તે હવે ઉદયમાં આવી તેનો ક્ષય પણ કરી શકાય. ઉપશમ શ્રેણીમાં પ્રત્યક્ષ દર્શનના અભાવે અગિયારમેથી જીવ પાછો વળે છે. ક્રોધ અંગે ઉપશમ. અહીં ક્રોધ જીતવાની ભાવના કરવાનો બોધ છે. નિમિત્તવાસી જીવ છે. ક્રોધ જન્મે એવા નિમિત્તોથી પ્રથમથી દૂર રહેવું એ સહેલામાં સહેલો રસ્તો છે. મહાતપસ્વી કૌશિક સંન્યાસી તપ ઘણા તપે પણ ક્રોધ ઉપશમાવી શક્યા નહીં. રમતિયાળ છોકરાને મારવા દોડ્યા અને હાથમાંથી કુવાડી છટકી અને પોતાના માથે પડી. દેહ છૂટ્યો. ચંડકોશિક દ્રષ્ટિ વિષ સાપ થયો. ચંડકોશ્યો. કોઈ અપમાન આપે, અપશબ્દો કહે અને દુર્વચન આદિથી દુઃખી કરે ત્યારે આત્માર્થી જીવ વિચારે કે પૂર્વે મેં અશુભ કર્મ બાંધ્યું હતું તે પાપનું ફળ આ ભોગવું છું. સામો માણસ તો માત્ર નિમિત્ત બની સામે આવીને ઊભો. આ જીવ જો નિમિત્ત રૂપે ન આવ્યો તો પણ મારા પૂર્વકર્મ અને તેનો પાપનો ઉદય તો બીજા કોઈ નિમિત્તે આવીને ઊભું જ રહે. ગત સુકુમારને માથે તેમના સસરાએ ચીકણી માટીની પાળ કરી અંદર અંગારા ભર્યા. જ્યારે શરીર બળે છે ત્યારે ગત સુકુમાર ક્રોધ ન કરતા વિચારે છે, સસરાએ મોક્ષની પાઘડી બંધાવી અને હજાર હજાર ભવના કર્મોને થોડા સમયમાં બાળી કરી મોક્ષ પામ્યા. અશાતા વેદનીનો ઉદય તો વેદવાનો જ હતો. પૂર્વકર્મે સસરા જમાઈનો સંબંધ થયેલ અને આ ભવ નાટક ખેલાણું. સમરાદિત્ય મુનિને કાયોત્સર્ગમાં ઉભેલા જોઈ તેઓના પૂર્વાશ્રમના પત્નીને ક્રોધ ચડ્યો અને મુનિની ચારે બાજુ લાકડા ગોઠવી ભડકો કરીને ચાલી ગઈ. મુનિ ક્રોધ ન કરતા વિચારે છે, ધન્ય છે સિદ્ધના જીવોને, જે બીજા જીવોને આવા પાપનું કારણ પણ નથી બનતા. આમ વિચારતા વિચારતા શરીર બળ્યું, સાથે શેષ કર્મોને પણ બાળી નાખ્યા, સિદ્ધ થયા. અનેક ગામો લૂંટનાર અને બાવન બાવન ખૂન કરનાર દ્રઢ પ્રહારી સવળીએ આવ્યા અને અપૂર્વ ક્ષમા ધારણ કરી ઉપશમ આરાધતા આરાધતા તે જ ભવે કેવલ્ય પામ્યા. વચનામૃત આઠ ત્રીજો બોલ, ક્ષમા એ જ મોક્ષનો ભવ્ય દરવાજો છે. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, છણકા ન કરવા, જાણ પાસે અજાણ થઈ તત્વ લેવું તાણી, સામેવાળો આગ થાય તો પોતે થવું પાણી. જોકે આ વાત તો ઊંચા અધ્યાત્મની છે, સર્વસંગ પરિત્યાગી માટે બરોબર, પણ વ્યવહારમાં કરવું શું? રાગ ન કરવો, તેથી દ્વેષ થવાનો પ્રસંગ જ ઊભો ન થાય. આ નિમિત્તવાસી જીવ છે, આવા નિમિત્તોથી ભડકતા રહી દૂર રહેવું એ જ્ઞાનીનો બોધ છે. છોડી દોસ્તી તોડ્યું વેર, એ સંતોને લીલા લહેર. બધા દુઃખોનું કારણ સંબંધ સંયોગ છે, તે તોડે જ છૂટકો છે. માન અંગે ઉપશમ. માનાદિક શત્રુ મહા નિચ્છંદે ન મરાય, જાતા સદગુરુ શરણમાં અલ્પ પ્રયાસે જાય. માન જીતવાનો ઉપાય સદગુરુનું શરણ અને સદગુરુનો આશ્રય છે. રે જીવ માન ન કીજીએ, માને વિનય ન આવે રે, વિનય વિના વિદ્યા નહીં તો કિમ સમકિત પાવે રે. સમકિત વિણ ચારિત્ર નહીં, ચારિત્ર વિણ નહીં મુક્તિ રે. ઉદયરત્ન મહારાજની માનની સજ્જાઈ. પરમ કૃપાળુદેવે સિદ્ધાંતબોધરૂપ ઉપદેશ આપ્યો છે કે જગતમાં માન ન હોત તો અહીં જ મોક્ષ હોત. વચનામૃત એકવીસ ત્ર્યાસીમો બોલ. થાણાંગ સૂત્રમાં સમકિત પ્રાપ્તિમાં વિઘ્નરૂપ ચાર બોલમાં પહેલું અહંકાર, બીજું અર્ધદગ્ધપણું, ત્રીજું અવિનય અને ચોથું રસાસ્વાદ છે.
જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ ઈચ્છે છે તેટલા હલકા સંભવે. વચનામૃત પંચ્યાસી. પ્રથમ તીર્થપતિ ભગવાન ઋષભનાથના પુત્ર બાહુબળજી ચક્રવર્તીને હરાવે એવી તાકાત ધરાવનાર બાર બાર મહિના કાયસ્વ ધ્યાને ઊભા રહ્યા, છતાં જ્યાં સુધી માનનો કણિયો પડ્યો હતો ત્યાં સુધી કેવલ્ય ન જ પામ્યા. જે પળે ભગવાનની પ્રેરેલ પોતાની બહેનો બ્રાહ્મી અને સુંદરીના શબ્દો સાંભળ્યા, માન મૂક્યું કે જ્ઞાન પ્રગટ્યું. રાવણને પોતાની ભૂલ તો સમજાણી, પણ હવે નમું કઈ રીતે? અભિમાનને લીધે સીતાને પાછા ન સોંપ્યા. સોનાની લંકાનો નાશ તો નોતર્યો, સાથે પોતે મરીને અધોગતિ પામ્યા. સ્વદો દર્શનમાં માન મોડવાના મંત્ર સમાન પૂજ્ય બ્રહ્મચારીએ સૂત્ર બોધ્યું છે કે મળે ને મુજમાં રૂપ ગુણ કળા પ્રભા પ્રભુતાય, તો પણ માન મુકાય ના, અહંકાર ઉભરાય. આ કડીનું રટણ એ અભિમાન ઊભું થાય કે તેને મારી હઠાવવાનો અક્ષીર રામબાણ ઉપાય છે. ઔષધ વિચાર ધ્યાન. પૂજ્ય પ્રભુજી કહેતા, વનો વેરીને વશ કરે, વિનયથી વેરી પણ વશ થાય. માન મોડવા નમ્ર થતા જે જ્ઞાનની બધી સંપદાનો માલિક થાય છે. માયા જીતવાનો ઉપાય સરળતા. સરળતા એ ધર્મનું બીજ સ્વરૂપ છે. ઉદયરત્ન મહારાજની માયાની સજ્જયમાં આવે છે કે સાચામાં સમકિત વસેજી, માયામાં મિથ્યાત્રે, પ્રાણી મ કરીશ માયા લગાડ. વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, જીતેન્દ્રિયપણું અને સરળતા, આટલા ગુણો જે આત્મામાં હોય તે તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. વચનામૃત ચાલીસ. સમકિત પ્રાપ્તિ માટે સરળતા એ પાયાનો ગુણ ગણાયો છે. વિતરાગ ધર્મ તો કપટ રહિત છે. જેમ વાંકા મ્યાનમાં સીધી તરવાર ન જાય તેમ માયાવીના હૃદયમાં વિતરાગનો સરળ ધર્મ પ્રવેશ કરી શકતો નથી. કર્મનો સિદ્ધાંત અટલ છે. જરા જેટલી મિત્રો સાથે માયા કરવાથી પૂર્વના ભવમાં સ્ત્રીવેદ બંધાયો અને છેલ્લે ભવે મલ્લીનાથ સ્ત્રીવેદ પામ્યા. આરાધન પૂર્ણ થયું અને તીર્થંકર થયા. લોભ જીતવાનો ઉપાય. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે લક્ષ્મી આદિકમાં એવી વિચિત્રતા રહી છે કે જેમ જેમ લાભ થતો જાય છે તેમ તેમ લોભની વૃદ્ધિ થતી જાય છે. લાભે લોભ વધે ઘણો. તૃષ્ણારૂપી ખાડો એવો છે કે તે જેમ જેમ ભરવામાં આવે તેમ તેમ ઊંડો થતો જાય. સંતોષી નર સદા સુખી. લોભ તો પાપનો પિતા છે. શુભમ ચક્રવર્તી છ ખંડના સ્વામી હજુ સંતોષ ન થતા ધાતકી ખંડના બીજા છ ખંડ જીતવા ગયા અને સમુદ્રમાં બુડી મરી સાતમી તમતમ પ્રભા નરકમાં જઈ પડ્યા. લોભને લઈને જે વિવેક ભૂલે છે, હજુ જોઈએ છે, હજુ જોઈએ છે, નવ્વાણુંનો ધક્કો લાગતા એ તદ્દન ખાલી થઈ તળિયે આવી જાય છે. ચાર સુખશૈયામાં સંતોષને એક સુખશૈયા ગણી છે.
વિષય અને કષાય આત્માના અંતરંગ શત્રુઓ છે. વ્રત, તપ, ઉપવાસ આદિ સર્વ ઉપશમ ભાવ અર્થે કરવા ગયા છે, એ ભૂલવા યોગ્ય નથી એમ કૃપાળુદેવનો બોધ છે. અનાદિકાલથી પદાર્થનો નિર્ણય થવામાં જીવને પોતાની વિપર્યાસ બુદ્ધિ આડી આવે છે. તે વિપર્યાસ બુદ્ધિનું બળ ઘટે તો વસ્તુનું યથાર્થ સ્વરૂપ જાણવા જીવ પ્રવેશ કરી શકે. તે થવા વૈરાગ્યને ઉપશમ સાધન કહ્યા છે. જેને વૈરાગ્યને ઉપશમ વર્તતો હોય તેને જ વિચારવાન કહે છે. જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, વિવેક આવ્યો નહીં કે સમાધિ થઈ નહીં, તે વિદ્યાને વિશે રૂડા જીવે આગ્રહ કરવા યોગ્ય નથી. વચનામૃત ચારસો ત્ર્યાસી. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે ઉપશમ જ જે જ્ઞાનનું મૂળ છે તે જ્ઞાનમાં તીક્ષ્ણ વેદના પરમ નિર્જરા ભાસવા યોગ્ય છે. ઘણીવાર મહેનત કરવા છતાં જે વૈરાગ્યને ઉપશમની પ્રાપ્તિ થતી નથી તેવા વૈરાગ્યની પ્રાપ્તિ સુલભ થાય એવો અવસર જીવને મોટો રોગ આવે તે વખતે બની આવે છે. આવે વખતે દેહની અને આ સંસારની અત્યંત અસારતા, અનિત્યતા અને અશરણતા સાધક વિચારવાન મુમુક્ષુને પ્રત્યક્ષ અનુભવાય છે. આવી વેદની વખતે આર્તધ્યાનથી પાછા વળી પરમ કૃપાળુદેવે બોધેલા ઉપશમ અને વૈરાગ્યમાં તથા તેમની અપૂર્વ આજ્ઞાના આરાધનમાં, ભક્તિમાં, શરણ અને આશ્રયમાં એક્યતા કરવી યોગ્ય છે. એ જ સમકિત પ્રાપ્તિનો ઉપાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. બંધવૃત્તિઓને ઉપશમાવવાનો તથા નિવર્તવાનો જીવને અભ્યાસ, સતત અભ્યાસ કર્તવ્ય છે, કારણ કે વિના વિચારે, વિના પ્રયાસે તે વૃત્તિઓનું ઉપશમવું અથવા નિવર્તવું સંભવતું નથી. વચનામૃત પાંચસો દસ. વચનામૃત ચારસો સાઠમાં ગોપાલદેવે બોધ્યું કે શારીરિક વેદનાને દેહનો ધર્મ જાણી, બાંધેલા એવા કર્મોનું ફળ જાણી સમ્યક પ્રકારે અભ્યાસવા યોગ્ય છે. ઘણીવાર શારીરિક વેદનાનું બળ વિશેષ વર્તું હોય છે. સમ્યક પ્રકાર રૂડા જીવોને પણ સ્થિર રહેવો કઠણ થઈ જાય છે. તથાપિ હૃદયને વિશે વારંવાર તે વાતનો વિચાર કરતા અને આત્માને નિત્ય, અચ્છેદ્ય, અભેદ્ય, જરા મરણ આદિ ધર્મથી રહિત ભાવતા વિચારતા કેટલીક રીતે તે સમ્યક પ્રકારનો નિશ્ચય આવે છે. મોટા પુરુષોએ અભ્યાસેલા એવા ઉપસર્ગ તથા પરિચયના પ્રસંગોની જીવમાં સ્મૃતિ કરી તે વિશે તેમનો રહેલો અખંડ નિશ્ચય તે ફરી ફરી હૃદયમાં સ્થિર કરવા યોગ્ય જાણવાથી જીવને તે જ સમ્યક પરિણામ ફળીભૂત થાય છે એમ ગોપાલદેવ બોધે છે. વ્યાવહારિક દ્રષ્ટિથી ગ્રહણ કરવા યોગ્ય ઔષધ આત્મમર્યાદામાં રહી ગ્રહણ કરે, પણ મુખ્યપણે તો પરમ ઉપશમને જ સર્વોત્કૃષ્ટ ઔષધ રૂપે ઉપાસતા તે આ પત્ર નવસો તેરમાં ઉત્કૃષ્ટ સાધકની દશા વર્ણવી છે.
કે જે ઉદય કર્મમાં આવા જીવો બળિયા થઈ અશુભ શુભ પરિણામ ધારા પ્રત્યે ઉદાસીન થઈ અબંધ દશાએ કર્મ ભોગવી લેવા ભગીરથ પુરુષાર્થ આદરે છે. જીન ભાવના આ ખરી આત્મભાવના ભાવે છે અને સર્વ દુઃખનો આત્યંતિક ક્ષય કરે છે અને પરમ અવ્યાબાદ સુખ સંપત્તિ સંપ્રાપ્ત થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.